મૂકી દે પાછો, મૂકી દે તો હોની નોટ તમારે મને દેવાનો કે મારે તમને દેવાનો હોય?
મને તાર દાદા દીધા છે એટલે.
લાવો. પસા પસા લાવો, મને દિયો ને હું હે
દઈ દ્યો એને, લ્યો તઈ.
એ ના ના, એમ નથી દેવાય. એ કે મને દસ તો દસ દ્યો. દસ પસા પસા બે દીધા ઓલ્યું તાર કાકી.
બાએ પાછી મૂકી દીધી હકેલી. આજ તો પૈસા હી પૈસા હે. બે હજારનું કલેક્શન થઈ ગયું, પાટલા આવી હોની નોટ આપી દીધી હે. આ જો આવી ગયા છે આપણે જીતેશભાઈ પાસે નવા વર્ષના રામ રામ કરવા. તો જીતેશભાઈ, નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
તમે જિંદગીમાં આગળ વધતા રહ્યો ને તમે દસ પંદર સાઈડ બીજી ચાલુ રહે, એકાદી મોંઘી ગાડી એક બે કરોડ વાળી, એટલે અમે આક્યા રાખશું.
તમે આપશો તો તમે કામ નહીં કરો?
તમે જાગતી ને તમારે કામ કરવાનું હોય, તમારે કામ
હે,
તમારે જ કામ કરવાનું, અમે મોજ કરશું, અમે કામ નહીં કરી.
તમે કામ નહીં કરો ભાઈ, બાપાને બગાડશું.
હા એમ. નવા વર્ષના રામ રામ સંજયભાઈ,
આપા હાંજે આવજો.
વિકીભાઈ
ના
રામ રામ.
હાંજે તમે આવજો.
રામ રામ. હા હા, ક્યાં ભાગે? એમના ભાગે યાર કાકા. રામ રામ.
આ બધામાં આવશે.
શું હે આમાં બધી આ બધી હું હે દીપા?
બસ બસ બસ. ના ના, વિડીયો આવશે તમારો, વાંધો નહીં ને કઈ?
તો પગે લાગી લઉં તો વાંધો નહીં હો.
ના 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 ના, બસ બધાને રામ રામ. બસ લ્યો કિશનભાઈ, બોલો, તમે બોલો. નવ વર્ષ છે તો તમે બે શબ્દ બોલો.
દિલીપભાઈ ના પગે લાગી આપણને હજાર રૂપિયા દીધા.
બસ, વાહ દિલીપભાઈ વાહ.
દિલીપભાઈ એટલે એમાં કાંઈ ન ઘટે દીપકભાઈ, આવો માણા ના મળે.
હા બસ, એમ.
આ બધા મારા
ધાણીનું માથું હો.
હા બસ, હા એમ.
કઈ ઘટે નહીં, સી હે બધા. નાખો એક ધાગે એમનું નાખી રાખજો. હા, નાખે એવી રીતે જ આપણે નાખવાની. તેરસો સાડી તેરસો.
હમ
હું કેમ હશે?
સારું જ છે. ક્યાં રાજકોટ?
ના ના, અહીંયા જાય ભાઈબંધ પાસે.
તો વાંધો નહીં, જા. એ તો તારે હારાને કેવું તું મારે.
હમ હાલો. હમ હા બોલ. અરે એ તો ઓલા કહેતા હતા ફોન કરું કે કામ છે એમ એટલે. હે હાલો. એ તા માં રામ રામનો તારા પપ્પાને ફોન કર્યો હતો તે કે કામ છે બપોર પછી કે ફોન કરું, એટલે મેં કીધું ફોન કોઈના હાથમાં નથી આવ્યો ને તારો. ના ભાઈ એમ મેં રામ રામ હાટુ ફોન કર્યો હતો એટલે. હા હમ હા તે વાંધો ના, એટલે મેં તને કીધું તું કામ છે એમ. હા તો વાંધો નહીં.